નગરપાલિકાની અંડરમાં આવતો વિસ્તાર સુડવેલ સોસાયટી, બજરંગ 2 સોસાયટી અને 1 નંબરનો વોર્ડ જે રેલવે જંકશનની પાછળનો ભાગ છે. આ વિસ્તાર આજથી 20 વર્ષ પહેલા ડેવલપ થયેલો છે. તેમ છતાં આ વિસ્તારની અંદર આજે પીવાના પાણીનો અભાવ છે, પીવાનું પાણી નથી મળતું, રોડ રસ્તા નથી, ગટરની કોઈ વ્યવસ્થા નથી. હાલ આ વિસ્તારના હજારો રહીશ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે આવેલા કે અમે છેલ્લા 4 વર્ષથી રજૂઆતો કરીએ છીએ, વારંવાર વાયદા વચનો આપવામાં આવે છે, કામ પ્રોસેસમાં છે, પ્રોસેસમાં છે. આજ દિવસ સુધી હજુ કામ પૂરું કરવામાં આવ્યું નથી. પીવાના પાણી માટે મહિલાઓ 2-2 કિલોમીટર બેડા લઈને જાય છે. જ્યારે ટેન્કરની વાત નગરપાલિકા તરફથી કરવામાં આવે છે, દુઃખ સાથે કહેવું પડે કે આઝાદીના 75 વર્ષ પછી સુરેન્દ્રનગર નગરપાલિકાને મધ્યમાં આવેલો વિસ્તાર આજે 300 રૂપિયા 600 રૂપિયા આપીને રહીશો ટેન્કર મંગાવે છે. નગરપાલિકાના સત્તાધીશોને જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે કામ પ્રોસેસમાં છે, માત્ર એક જવાબ મળે છે. આજે અમે અલ્ટિમેટમ આપ્યું છે કે આવનાર 20 દિવસની અંદર જો ટેમ્પરરી કે વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરવામાં નહીં આવે તો સુરેન્દ્રનગરની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે.